ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી પર ત્રણ શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. ઇજાગ્રસ્ત કેદીને સારવારથી સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ. ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે રહેલ કેદી પર હત્યા કેસના ત્રણ શખ્સોએ હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ઇજાગ્રસ્ત કેદીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર, ભાવનગર શહેરના મિલિટરી સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર એકત્રીસમાં રહેતા અને ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલો જયદીપ પ્રવીણભાઈ પરમાર, ઉંમર વર્ષ છવ્વીસ, તાજેતરમાં મારામારીના કેસ સંદર્ભે જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે રહેલો હોય. આ જયદીપના ભાઈ અંકુશ સાથે માણેકવાડી વિસ્તારમાં રહેતા સંજય આલગોતર, રાજન આલગોતર અને ચણી નામના શખ્સ સાથે મોબાઈલમાં કોઈ મુદ્દે બોલાચાલી થઈ હોય, જેની દાજ રાખીને આ ત્રણેય શખ્સોએ જયદીપ પર જેલમાં જ હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ઇજાગ્રસ્ત જયદીપને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેણે હત્યા કેસમાં સજા કાપી રહેલ સંજય, રાજન અને ચણી વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીઓનું જેલમાંથી કબજો લઈ આગળની કાર્યવાહી તપાસ હાથ ધરી છે. Hiren Mandaviya, Bhavnagar express news, Bhavnagar.